ઝોન સાત એલસીબીની ટીમે સાયબર ફ્રોડ માટે બોગસ પેઢી અને બોગસ બેંક એકાઉન્ટ ખોલાવવાનું નેટવર્ક ઝડપી ચાર આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓ બેંક એકાઉન્ટ અને સિમ કાર્ડની કીટ પ્રોવાઈડ કરતા હતા અને આ નેટવર્કનો માસ્ટરમાઇન્ડ દુબઈમાં બેસીને ઓપરેટ કરતો હતો, જેમાં પકડાયેલ મુખ્ય આરોપી પિન્ટુ સોલંકીએ અત્યાર સુધીમાં ત્રેપન કરોડ રૂપિયા બેંકમાંથી મેળવીને વોન્ટેડ આરોપી જયમીન ઠક્કરને દુબઈ મોકલ્યા હતા. ત્યારે પોલીસે ચારેય આરોપીઓને ઝડપી લઈ તેમની પાસેથી ત્રેપન પાસબુક, બેતાળીસ ડેબિટ કાર્ડ, એકસઠ જેટલી બેંકની કીટ તેમજ સ્વાઇપ કરવાના ત્રણ મશીન સહિતનો મુદ્દામાલ કબજે કરી તપાસ શરૂ કરી છે. અમદાવાદમાં મોંઘાદાટ પાટણના પટોળાની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં સોલા વિસ્તારમાં કપડાની શોપના ઓપનિંગ સમયે મહેમાનોની ભીડ વચ્ચે ગ્રાહકના સ્વાંગમાં આવેલી મહિલા પંદર મિનિટમાં જ નેવું હજારનું પાટણનું અને ત્રીસ હજારનું રાજકોટનું પટોળું ચોરી કરીને ફરાર થઈ ગઈ હતી. આ ચોરીની સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ત્યારે આ મામલે દુકાન માલિકે ફરિયાદ નોંધાવતા સોલા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ગુનો દાખલ કરી આરોપી મહિલાની શોધખોળ શરૂ કરી છે. અમદાવાદ શહેરમાં હાલ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના પગલે પોલીસ સતર્ક થઈ ગઈ છે અને શહેરના અલગ અલગ વિસ્તારોમાં પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ યોજીને કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા ગઈકાલે ડ્રિંક એન્ડ ડ્રાઈવની ખાસ ઝુંબેશ હેઠળ છાસઠ લોકો વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી હતી, જ્યારે આ ઝુંબેશ હેઠળ છેલ્લા બે દિવસમાં એકસો સાડત્રીસ વ્યક્તિઓ વિરુદ્ધ એફઆઈઆર નોંધીને ધરપકડ કરવામાં આવી છે.